માતાનો આપવાની માંગ થરાદમાં દેવનાથ બાપુના ઉપવાસ ગૌરક્ષકોનું સમર્થન થરાદમાં ગોમાતાને રાજ્ય માતાનો દરજ્જો આપવાની માંગ સાથે દેવનાથ બાપુએ ઉપવાસ આંદોલન શરૂ કર્યું છે આંદોલનને સ્થાનિક ગૌરક્ષકોને સનાતન ધર્મના અનુયાયીઓનું સમર્થન મળ્યું છે ગૌરક્ષકોએ ચરાત્રા પ્રાંત કચેરી ખાતે નાયબ કલેક્ટરને અરધનપત્ર સુપ્રત કરી છે અરધનપત્રમાં જણાવ્યા મુજબ ગુજરાતમાં પહેલેથી જે સંપૂર્ણ ગૌવંસ સત્યા પર પ્રતિબંધ છે હવે ગૌમાતાને રાજ્ય માતાનો દરજ્જો આપવાની માંગ કરવામાં આવી રહી છે અરધનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ગાય સમગ્ર ગુજરાતના લોકોની માતા સમાન છે જો માંગ ન સ્વીકારવામાં આવે તો આગામી દિવસોમાં આંદોલન વધુ બનશે તે વિશે તણણી પણ આપવામાં આવી છે ગૌરક્ષકોએ મુખ્યમંત્રીના બાબતે યોગ્ય નિર્ણય લેવા વિનંતી કરી છે

અમારે ગૌ ગૌ ભક્તોને અનસન ના કરવું પડે સંતોને રોડ ઉપર ના આવવું પડે અને ક્યોક સરકાર ન પડવું પડે એના માટે કરીને અમે વિનંતી કરીએ છીએ અને સરકાર ને ચેતવણી આપીએ છીએ આ ભારત દેશ ની અંદર હિન્દુઓની સરકાર હોય હિન્દુ હોય અને હિન્દુ જો મત હોય અને હિન્દુ જે મત આ લોકતંત્ર છે લોકતંત્ર ની અંદર લોક એવું ઈચ્છે છે કે અમારી ગૌમાતા રાજ્ય માતા અને રાષ્ટ્ર માતા બને તો આ નેતાઓને હું હું છું વિનંતી કરીને કે અમારી વિનંતી સોંપડો નકા એનો પરિણામ આવનારા સમયમાં તમારે ભોગવવો પડશે અને જ્યારે જ્યારે જેણે જેણે ગૌમાતા ઉપર અત્યાચાર કર્યો છે તો એની હાલત કેવી થઈ છે ભવિષ્યમાં એ પણ તમે દેખી લેજો કે ગૌમાતા ને રાષ્ટ્રમાતા નો દરજ્જો આપવા માટે કરીને ચારે પીઠના શંકરાચાર્યજી મહારાજના સમર્થન સાથે જ્યોતિષ અનંત શ્રી શંકરાચાર્ય સ્વામી અવિમુક્ત સરસ્વતી મહારાજ દ્વારા દેશભરમાં એની ચળવળ ચાલી રહી છે ગો સાંસદોની નિયુક્તિ દરેક જિલ્લામાં તકે કરવામાં આવી છે અને બનાસકાંઠામાં રામભાઈ રાજપૂત એના ગો સાંસદ તરીકે પણ છે સંતો મહંતો અને ગૌપ્રેમીઓ દ્વારા આ ચળવળને ચલાવવામાં આવી રહી છે એવી રીતે ગૌમાતા ને રાષ્ટ્રમાતા દરજ્જો મળે તેવો પ્રયત્ન ચાલુ છે ભારતમાં સૌથી પહેલું રાજ્ય મહારાષ્ટ્ર એવું બન્યું કે જ્યાં એકનાથ સિંધીની સરકારે ગૌમાતાને જાહેર કરી અને તાજેતરમાં જ તેઓનું સન્માન પણ કરવામાં આવ્યું ગૌ માતા ને રાજ્ય માતા નો દરજ્જો મળે એના માટે ગુજરાત બીજા નંબર નું રાજ્ય બને એવો અમારો સૌનો પ્રયત્ન છે અને દેવનાથ બાપુ વાગડ એના માટે પ્રયત્નશીલ છે અને ઉપવાસ આંદોલન પણ કરી રહ્યા છે ભાજપ કોંગ્રેસ અપક્ષ અન્ય પક્ષ કોઈ પણ પક્ષો પણ ગૌમાતા એ સર્વોપરી છે ને ગૌમાતા માટે સૌને માન સન્માન અને સનાતન હિન્દુ ધર્મ જેને જન્મ લીધો છે એના માટે ગૌ ગૌમાતા એ સર્વોપરી હોય છે એ જ રીતે આંદોલન ને સમર્થન આપવા માટે અમારા અહીંના બનાસકાંઠાના ગો સાંસદ રામભાઈ રાજપૂત ની આગેવાની અને સંતો મહંતો અને ગૌ પ્રેમીઓ દ્વારા આજે એક આવેદન પત્ર પ્રાંત અધિકારી નાયબ કલેક્ટર થરાદ ને આપી અને ગુજરાત સરકારને વિનંતી કરવામાં આવી છે કે ગુજરાતની સરકાર દ્વારા જે રીતે પ્રતિબંધિત અમલમાં છે જ ઓલરેડી ગુજરાત એમાં અવલ નંબરે છે પરંતુ એને રાજ્ય માતાનું સ્વરૂપ આપવા માટે ગુજરાતની સરકાર પ્રયત્નશીલ બને અને મોડલ રાજ્ય તરીકે ગૌ માતા માટેના રાજ્ય તરીકે પણ મહારાષ્ટ્ર પછી બીજો ક્રમ પ્રાપ્ત કરે એવી સૌ ગૌ પ્રેમીઓની ઈચ્છા અપેક્ષા અને આકાંક્ષા છે અને એ પરિપૂર્ણ થાય આમ પણ ગુજરાત સરકાર ભૂતકાળમાં કોઈ મુખ્યમંત્રીએ

ત્વરિત રીતે એને દરજ્જો આપો અને ભારત સરકાર વિનંતી કરીએ છીએ કે ગૌ માતા ને રાષ્ટ્ર દરજ્જો આપવામાં આવે ગૌમાતાની માતા પીડા ને સમજવામાં આવે અને તમામ સનાતન હિન્દુ ધર્મ પ્રેમીઓ ની લાગણી ને સમજી અને ગૌમાતાને માતા ને રાજ્ય માતા ને રાષ્ટ્ર દરજ્જો આપવામાં આવે એની માંગણી માટે આજે આવેદન પત્ર આપવામાં આવ્યું છે અને એક હજાર થી વધારે ગૌભક્તો આજે એકત્રિત થઈને અહીંયા આવ્યા છે હું કોઈ પણ રાજકીય પાર્ટીનો કાર્યકર્તા હું એ બીજા નંબર ની વસ્તુ છે પરંતુ સૌથી સનાતન એટલા માટે અમે એવો સંકલ્પ લેવડાવ્યો છે કે જે વ્યક્તિ ભવિષ્યમાં વોટ લેવા એ ગ્રામ પંચાયતના સરપંચ માટે હોય તાલુકા જિલ્લા પંચાયત વિધાનસભા કે લોકસભામાં વોટ લેવા આવે એ વોટ માંગવા આવનાર કોઈ પણ રાજકીય પક્ષના ઉમેદવાર નહીં એવું જાહેર કરે એનો રાજકીય પક્ષ જાહેર કરે તો વ્યક્તિગત નહીં એના માટેનો આજે થી વધારે લોકો એક સાથે સંકલ્પ લીધો છે અલગ અલગ જગ્યાએ પણ એના સંકલ્પ લીધા છે અને એ જ રીતે આખા દેશમાં એના સંકલ્પ લેવડાવવાનું કામગીરી અવિમુક્ત સરસ્વતી મહારાજ આદેશ અનુસાર ચાલુ છે અને ભવિષ્યમાં ગૌ મતદારો તૈયાર કરી અને રાજ્ય સરકાર ને અને ભારત સરકાર ને વિનંતી કરવાના છે કે આટલા બધા મતદારો ઈચ્છે છે કે તમે ગૌમાતા માતાને રાજ્ય માતા રાષ્ટ્ર માતા બનાવો અને એ માટે ગૌ મતદારો તૈયાર કરવાનું કામ અમારું ચાલુ છે